સિહોર જીઆઇડીસી નંબર ત્રણ ડાયમંડ પ્લાયવુડ આગળ અવાવરું જગ્યામાં દીપડાના બચ્ચાને જોતા ફોરેસ્ટ વિભાગ સતર્ક.
ઈ ગુરી
એટલે ફેક્ટરીમાં છે પેલી બાબા
વાહે છે ભાઈ. હા, ડુંગર છે માથે નાઈ.
વાહે ના અમે કઈ જાતા નહીં. આ બીકે જ નથી જાતા અમે. આની પેલા એક વાર પાળી ગયા હતા.
એમાં એવું છે ને, માથે પલળી હોય છે, એમાં બેઠી હોય ને દીપડી હોય, દીપડો દેખાય એમ જ.
એમાં કઈ દેખાય એવું જ નથી. બધું બધું
હવે એ
દીપડો આમ છોટી ગયો
વોચર જ છે.
ડુંગરમાં ચડ્યા હોય તો તમે ખોવાઈ ગયો, તમને કેડી જ ન હુજે બહાર આવે.
જાય, બીક લાગે.
અને આ દીપડો તો ગમે ત્યારે એટેક કરે, એને કઈ સિંહ જેવું ન
હાવો જોઈને ને તમે હામાં હાલો તો એ પાછો વળે.
હાવ જ હલે જ નહીં. તમે હળી ન કરો ને ત્યાં સુધી.
ન
બધા એમ કે એના નેતર ઊંધા આવે હાવજના, એ કે એના નેતર અવળા આવે આપણે આપણી આંખો કરતા. આમ હાલો ને તો મોટા દેખાય, વાહ વાહ ધરો ને તો હાવ નાના દેખાય.
એવું થાય.
આવું એને શું લાગે? આમ આપણે કેવા લાગીએ?
હમ
આછો પાલન.
હા, મોટા મોટા પડ્યા, આવડા પડ્યા.
જનાવર છે એનો કહેવાય
એ વાત છે.
હાલો, કંઈક લઈ
શું તો
દીપડો આવી ગયો.
આપણે જ ના જાતા, હમણાં રહી ક્યાં હું.
અમે હમણાં જ તમારી વાહ તમે.